મારા ખેડૂત મિત્રો, આપણે એક નવા ટોપિકમાં આજે આવ્યા છીએ કે ન્યૂ હોલેન્ડ 5510, તેમાં સ્ટોપ લીવરનો જાજા ખેડૂત મિત્રોનો ફોલ્ટ છે કે આ 15 દિવસની અંદર જામ થઈ જાય છે, બહુ જામ થઈ જાય છે. ઓઇલ ડીઝલ નાખે તો ધૂળ જામે એટલે જામ થઈ જાય છે. અને આપણે આ સ્ટોપ લીવરને જુગાડ કરી અને નવી જ સિસ્ટમનો આખો સ્ટોપ લીવર ફિટિંગ કરીને આ ખેડૂત મિત્રને આપ્યો છે. જેમ કે જોઈ શકો છો કે કેવી રીતના વર્કિંગ કરે છે, તમે જોઈ શકો છો. આ પણ એક જ જાતનું વાયરિંગનું આખે આખું આવી જ રીતના સ્ટોપ લીવર જ છે, પણ અમે એક અલગ જ કંપનીનો સ્ટોપ લીવર ફિટિંગ કરી દીધો છે. તમે જોઈ શકો છો કે આમાં કોઈ દિવસ પ્રોબ્લેમ નથી આવતો એમ. હવે આપણે ખેડૂત મિત્રને પૂછીએ કે આમાં શું પ્રોબ્લેમ આવે છે. જોઈ શકો છો, જોયું તમે, બંધ થઈ ગયું છે, કાયદેસર કામ કરે છે. હવે આપણે ખેડૂતને પૂછીએ કે આનું કેવું રિઝલ્ટ છે. અમારા સાગરભાઈ સાથે વાત કરીએ. સાગરભાઈ, તમે આ સ્ટોપ લીવર પહેલાં વાપરતા તો તમને કેવી ફીલ થતી?
થોડી ઘણી તકલીફ થાય બંધ કરવામાં. બંધ કરતા ત્યારે બંધ થતું નહોતું આપણાથી સરળતાથી.
હમ હમ
હવે તમારી પાસે કામ કરાવી ગયા ત્યારથી આ તકલીફ ઓછી થઈ ગઈ.
હમ તમે ડીઝલ નાખતા તો ધૂળ જામે, તો ઓઇલ નાખતા, તમે બધી પ્રોસેસ કરી લીધી તોય જામ થઈ જતું.
હા, ઓઇલ ના. હમ. હા,
કેટલા સમયમાં જામ થઈ જતું સાગરભાઈ?
વધી વધીને અઠવાડિયું, 15 દિવસ, 10 દિવસમાં જામ થઈ જાય. પછી જેવું તમે ચલાવો એવું.
હા હા, ઠીક છે. હવે અત્યારે તમારે આ મેં ફિટિંગ કરી દીધો છે સ્ટોપ લીવરનું, તો અત્યારે તમને કેવું ફીલ થાય છે?
બસ, હવે ક્યારે આવો પ્રોબ્લેમ આવતો જ નથી.
હા, તો આપણે કેટલા ટાઈમ થયા તમને ફિટ કરીને દીધું છે?
2 મહિના જેવું થઈ ગયું છે.
2 મહિના જેવું થઈ ગયું છે. 2 મહિનામાં ક્યારેય પ્રોબ્લેમ આવ્યો નહીં ને?
ના, પાછું ન થયું. નહીં.
હા, જોઈ શકો છો મિત્રો કે આપણે આ સ્ટોપ લીવરને જુગાડથી ફિટિંગ કરી દીધું છે. જેમ કે આ સ્ટોપ લીવર અત્યારે અલગ જ કંપનીનું ફિટિંગ કર્યું છે અને નીચેથી આપણે ગરકાવીને ફિટિંગ કર્યું છે. આખું જોઈ શકો તમે, અહીંથી આપણે આખું નીચેથી જ ફિટિંગ કરેલું છે અને વળાંક પણ જાજા છે તો પણ હજી કામ કરે જ છે. ખેતીને લગતા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, લાઈક કરો, શેર કરો. ફરી પાછા નવા જ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય જવાન જય કિસાન.